બોલ અંબે માત કી જય, માત કી જય. અવનીમાં કંઈક અવનવા રંગ ધરે છે માનવી. અરે સુખનો ભૂખ્યો દુષ્ટ બને છે માનવી. અરે રાણી થઈ છું કચ્છની અને સુખનો ભંડાર છે, પણ નસીબની પારી નથી ત્યાં સર્વે સુખ લાચાર છે. અરે સર્વે દુઃખના મૂળ આકાર તે બનાવ્યા, અરે પોપટને રૂપ દીધા, અરે મને શું પાંજરે પુરાવા માટે? અરે કેસુડાને રૂપ દીધા, અરે શું ખૂંદાવા માટે? અરે પુષ્પોને રૂપ દીધા, અરે શું ખીલીને કરમાવા માટે?
અરે નહીં નહીં દેવી સોનલ, આ પુષ્પોને રૂપ દીધા એ આ ભમરાને ઉપભોગ કરવા માટે. આ પુષ્પોને રૂપ દીધા એ આ ભમરાને ઉપભોગ કરવા માટે, અને કેસુડાને રૂપ દીધા ને એ રંગી અને બીજાને રંગવા માટે.
અરે આવો આવો ઓઢાજી, આ કાળા ગ્રહમાં આજે તમારા પગલા.
અરે હા હા દેવી સોનલ, આજે આ કારાગૃહમાં હું તમારો ઉદ્ધાર કરવા માટે થઈને આવ્યો છું.
અરે ઉદ્ધાર અને વળી તમે નર પુરુષ કરશો. અરે પુરુષ તત્વને રાખી શકો તો ચૂડીઓ કાંડે ધરો. અરે પુરુષ તત્વને રાખી શકો તો ચૂડીઓ કાંડે ધરો. અરે પરદુખ ન ટાળી શકો તો પૂછ લટકાવી ફરો.
અરે દેવી સોનલ, તમારે જો આ ગંદા કારાવાસમાંથી મુક્તિ મેળવી અને સુખની સુગંધ ચાખવી હોય ને તો મારો હાથ ગ્રહણ કરી લે, નહીતર વીણ મોતથી મરશે અને પાછળ કોઈ રડશે નહીં. વીણ મોતથી મરશે અને પાછળ કોઈ રડશે નહીં. આ સુંદર છતાં તારા દેહને ઓલા ગીધડા પણ અડશે નહીં.
અરે પાપી, તારું કલેવર ગીધ માટે ગીધ તેને ખાશે. અરે તારું કલેવર ગીધ માટે ગીધ તેને ખાશે. અરે સિંહણ સંસેડી સ્વર્ગમાં તમે શું જીવતા જશો?
અરે સોનલ, તું એક અબળા થઈ અને મર્દની સામે થવાની હિંમત કરી રહી છો.
અરે આંખ ઉઘાડીને જો, ક્ષત્રિયની શું છોકરી.
અ મહારાજ, આમ તો જુઓ.
ખબરદાર! અરે કોણ ઓઢાજી, તમે અહીં ક્યાંથી?
અરે મહારાજ, તમને શું કહું, આ દુર્ભાગ્યવશાત પ્રસંગ એવો બન્યો કે તમારા જન્મ દિવસના દિવસે આ દેવી સોનલ જયરાજ મારફત પોતાનો પત્ર સામતસિંહને પહોંચાડવામાં ફાવ્યા નહીં, તો આજે એક સૈનિક મારફત એ પોતાનો પત્ર સામતસિંહને પહોંચાડવાનો પ્રયત્ન કરતા હતા. પણ મહારાજ, તમે જ કહો કે આ દેવી સોનલ ઉપર કલંક તો છે જ, અને એમાંય વળી મહારાજ જો આ પત્ર પહોંચે તો થોડુંક વધારે પડતું થાય કે નહીં મહારાજ?
બરાબર છે, પણ તે પત્ર ક્યાં છે?
રેવા દ્યો નામદાર, એ પત્રમાં કાંઈ સાર નથી, નકામી ખાના ખરાબી થશે. માટે કહું છું કે મહારાજ એ વાતને જવા દ્યો.
અરે ભલે ગમે તે થાય, તે લાવો પત્ર લાવો.
અરે મહારાજ, તમારી જીદ છે તો લ્યો આ પત્ર.
અરે ઓ કુલટા, કંચન જેવા દેહમાં તે પાપ પૂર્યા છે ભરી. અરે કંચન જેવા દેહમાં તે પાપ પૂર્યા છે ભરી. હવે ઉજ્જવળ મુખે તું કા ફરે છે ધોરી કાળી નાગણી? અરે તારો સ્વામી અધર્મી કે કા વિધાતાએ ઘડી. હવે તું નકુબી પાકમાં સમજજે, જઈશ મરીશ.
અરે મરીશ નાથ, જરૂર મરીશ. અરે જીવતા છતાં મુવા છીએ જ્યાં પ્રેમનું પાણી થયું. અરે જીવતા છતાં મુવા છીએ જ્યાં પ્રેમનું પાણી થયું. અરે સળગી ગયા છે હાથ, હવે મરવું જ બાકી રહ્યું.
ખરેખર આ ફૂલજામના પ્રેમનું પાણી થયું. આ તુજ પુણ્ય ગયું પરવારી. ટુકડા થશે તુજ દેહના, તું યમદૂતની સાથી થઈશ. હવે આ પત્રને બદલે તને રક્ત મળશે સામત સિંહનું. ઓઢાજી,
જી મહારાજ.
તપાવો લોહી ભઠ્ઠી અને જલાવો આંખ એની જ બસ. કોકના પાપની પરવા કિના, આના જ પાપ હણી લ્યો બસ.
અરે જેવી મહારાજની આજ્ઞા.
અરે આબડાઓ માટે આત્મા ભોગનાર હજી મરી ખૂટ્યા નથી. અરે સતીને સંતાપતા પ્રલય બસ પૃથ્વી થશે. અરે સતીને સંતાપતા પ્રલય બસ પૃથ્વી થશે. અરે આજે તમારો મહેલ સંગ્રામમાં પલટી જશે. અરે માથા પડે હેઠા જો આ સતીને ખાતર. અરે માથા પડે હેઠા જો આ સતીને ખાતર. અરે રુધિર માહે સ્નાન થતા આ સતીને ખાતર. અરે બૈરાઓ, પાણી શું બતાવો છો આ અબળા સામે? અરે જો હોય હિંમત તો આ મર્દની સામે આવો.
અરે મહારાજ, અને કયો તો ખરા, આ ક્યારનો બકબક કરીને જાય છે, એને જરા પૂછો કે ઘરે છોકરાઓની સગવડ કરીને આવ્યો છે કે નહીં, નહીતર પાછળ છોકરા રડતા રહી જશે.
અરે
માટે કહું છું કે અહીંથી ચાલતો થઈ જા.
અરે ચૂપ થા નરાધમ, ઠેર ઠેર ફૂલા જામની માફક સર્વને રમકડા સમજે છે. અરે દોસ્ત, તું એમ ના માનીશ કે તારી એક પણ પ્રયાસબાજી મારાથી અજાણ હોય. અરે નિર્દોષ માતા સોનલ પર ખોટું આર ચડાવી એમના જ પુત્રનું જન્મતા કાસણ કાઢનાર ભોળા માનવીને ભાન ભૂલાવી પાપની કષ્ટાએ પહોંચાડનાર રાક્ષસ તારું બની આવ્યો. અરે કમકમાટી ઉપજાવનાર સીતમો વરસી રહ્યા. અરે કમકમાટી ઉપજાવનાર સીતમો વરસી રહ્યા. અરે પથ્થરો પીગળાવતા જુલ્મો હવે બાકી રહ્યા. અરે રુધિર કેરી તલવાર તારા લોહીના હણવા તૈયાર છે, થઈ જાઓ.
અરે ઓઢાજી, શું વિચાર કરો? પકડી અને લઈ જાઓ તેને, જેલની અંદર પૂરી દ્યો અને તેના ઘર બાર લૂંટી અને તેના સળગાવી અને તેના બાળ બચ્ચાને આપણી આકાશની ધરતી ઉપર રખડતા મૂકી દ્યો. અને જો કોઈ એને અન્નની સહાય આપશે તો તેને મોતની સજાને પાત્ર થશે.
જેવી મહારાજની આજ્ઞા.
બોલ કુલટા, આ પત્ર તારો નથી?
અરે નહીં નાથ, નહીં.
સોગંદ ઉપર કહે છે.
અરે ગીતાના પરમેશ્વરના અને શિયળના સો.
અરે જૂઠું, તદ્દન જૂઠું. હું બરાબર જાણું છું કે તને સામંતની સાથે પ્યાર છે.
અરે સપને પણ નહીં મારા નાથ.
બસ કર ઓ પાપણી, હવે હું તારા શબ્દોનો ઇંતજાર કરું તે કદાપી નહીં. આ ક્ષત્રિય નામને લાંછન લગાડનાર હો કુલટા, હવે તારો આ શસ્ત્રથી સહાર કરીશ અને મારી પ્યાસ પૂરી કરીશ.
અરે ભલે હણો મુજ નાથ પ્રાણ આપના હાથે, અરે ભલે હણો મુજ નાથ પ્રાણ આપના હાથે, અરે ધન્ય ધન્ય મુજ નાથ મરું જો આપના હાથે. પરંતુ વાલા અફસોસ એક જ છે કે આ અભાગણી ઉપર ખોટું કલંક ચડ્યું છે, તો તેને દૂર કરવાનો થોડો મને સમય આપો.
અરે મહારાજ, હવે આ મહારાણી સાથે વાતો કરવામાં ખોટો સમય પસાર ન કરો અને આ કુલટાને આપણી કચ્છની ધરાની બહાર રજડતી કરો મહારાજ. નહીતર જો આ પ્રજાજનોના મત બદલાઈ જશે ને તો મહારાજ આપણા આદરિયા તો અધવચ્ચે રહી જશે.
અરે ઓઢાજી, બરાબર છે અને તમારું કેવું સત્ય છે. જાઓ અટાણે આ બલાને મારી નજરથી દૂર કરો.
જેવી મહારાજની આજ્ઞા. ઓ મહારાણી સાહેબ, હાલો આમ.
બોલો મેં માત કી જય.
સમજાય
મહેશભાઈ ને જે ઇનામ આપ્યું હતું ને એ મંડળને ભેટમાં આવે છે.
કિને?
મહેશભાઈ સોનગરા.
મહેશ સોનગરા.
રાખવું.
વાઠ પડી રે કેસર ગોરા વાલો એ લીલો ખેર ગયો રે છોડ રંગ મારો વલોવિયા. એ પગ પરમાણ કન્ના સોઈ રે વલોવિયા.
હજી હવાર કરવો આરામ. અરે ઓઢાજી, આજે અણગોરના બાળકોને કચ્છની ધરતી ઉપર રખડતા મૂક્યા એને ત્રણ દિવસ થઈ ગયા છે. તો જાઓ તમે તપાસ કરો, તેને કોઈ અન્નની સહાય નથી આપીને, આપી હોય તો તેને મોતની સજા કરીને જાઓ, મારો તમને એવો હુકમ છે.
અરે જેવી મહારાજની આજ્ઞા મહારાજ, હું અત્યારે જાઉં છું.
આજ તો ભાઈ ગરાગી છે કોઈ વાતો પૂરી, ગરમી વરી આવી, બહુ ગરાગી હો. બાપા ગયા માલ લેવા, આપણે બેઠા ભલે થાય. બાપાનું ધોરું બહુ ગરાગી, બહુ ગરાગી આવતા લાગે, કોક આવે લાગે.
એ દુકાનમાં હે કોઈ?
એ હા, આવો આવો, આખી દુકાન હે, આવો.
એ બુધાભાઈ, હા, તો
ઓય ભાઈ નહીં કહેવાનું, કોઈના મનમાં કેવું હોય, કોઈના મનમાં કેવું હોય, બુધાલાલ કહેવાનું.
બુધાલાલ, એ બુધાલાલ, મારે ઘેરે મહેમાન આવ્યા.
હા હા, તમે ભાગશાળી લે, તમારા ઘરે મહેમાન આવે, અમારા ઘરે ડોહી ના આવે.
એ તો તમે બે બાપ દીકરો હો ને એટલે ન આવે.
એવું હોય?
હમ અમે બહાર ખાંડ લેવા આવ્યા.
શું આવ્યા તમે? ખાનતા થઈ
જોતા ખરા ક્યાંક હવે
સે નહીં, બાપા ગયા માલ લેવા, પૂછો બધે.
જો જો ક્યાંક પડી હવે.
યારો જોઈ લઉં, ડબ્બામાં હોય તો દઉં, નક ના દઉં.
જો જો.
તમે ભાગશાળી હો,
એમ
થોડીક અમથી ઓછી છે, જોઈ ખાવીને દઈ દઉં. હાલીએ,
હાલી હાલી.
હાલો દુકાનમાં હાલો.
એ તો દુકાનમાં
એ એમ નથી કેતો, આ છોકરા કોક દેખી જાય, મારા બાપાને કીએ કે જોઈ ખાવીને તમારો છોકરો દે તો મારે માર બાપ.
તો
હાલો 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 દુકાનમાં
તો હાલો.
ખોરો ધરો,
એ બસ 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 બસ.
ઢોરાય ઢોરાય.
એ હાલો હું જાઉં.
હવે પૈસા
પૈસા ચોપડા લખી નાખજો.
આ તો પાછા ટાઈમે ફુગાડી દેજો, કઈ નવરા નથી.
એ હા.
એલા લે, આનું નામ તો ભૂલાઈ ગયું પૂછતા. કઈ વાંધો નહીં, આપણે યાદ છે એ લખવા દે, બીજું હો.
લખી નાખ. રાતા હાડલે રાન, પાહેર લઈ ગઈ ખાન, હસ્તે રાંડી રાન, લીમડાવાળું ફર્યું, એની માથે નથી નર્યું. આ ખૂણામાંથી આવી અને આ ખસકામ ગઈ. હવે ભલે ને મારા બાપુ આવે. કોણ હે? આ બાપા માલ લેવા ગયા. કઈ નથી, માલ લેવા ગયા પણ
ઈ જી હોય પણ ઉતાર.
એલા લે બાપા તમે આવી ગયા, તે બાર વાગી ગયા તો તમારે બસ સ્ટેન્ડ આવવાનું હતું.
હા હા, બાર વાગી ગયા. હા, એમ કે હામો કેમ ના મર્યો?
તમે બસ સ્ટેન્ડ જાઓ, હાલો હું આવું. જાઓ બસ સ્ટેન્ડ જાઓ,
એમ કે ઉતાર.
પૂરી વાત તો સાંભળો.
હા
આજ તો ગામમાં બધી દુકાનો બંધ હે ને, તે આપણે આપણે બહુ ગરાગી છે.
હા હા, રત્નાભાઈ ની બંધ હતી, નકર હિસાબ બંધ મૂળ ના કરે.
હારું તમે આવી ગયા, ઈ બંધ હે, નકા આપણું હાલે
હા, એમને ઉતાર ભાર લાગ્યો, પરવાળો વર્યો.
તો ચોટી પડ્યા હોય. લાવો એ હા હા બાપા ભાગ લઈ આવ્યા
ભાગ લ્યો, મરસા લ્યો.
મરચાનું ગહવા
એમ નહીં, આમાં ભાગ લેવું.
તો ઓલી વેફર ને બધું લઈ આવ્યા
હા, વેફર, ફળાફળી, ફાફડી, ફળાફળી બધું.
તો ઠીક, જલેબી લઈ આવ્યા.
હા, જલેબી લીવું.
જલેબી નથી લઈ આવવાની, અરે કોણ કયું?
તો તું ક્યાં ઉકળીએ ગયો તો?
હા ઉકાભાઈ નથી કંદોય ભાટીએ બનાવતા હતા, હું ગયો આવડી ગઈ.
હા હા, એમ.
હા એમાં શું હોય ખબર?
હા,
એક પાણી યાર કરજો જ લેવાનું, કરજો લઈ એમાં નીચે ફાંકું પાડવાનું, પછી હે ને એમાં ખીરું ભરવાનું, પછી ચૂલો હલગાવવાનો, પછી તેલ ગરમ થયું, પછી આમ આંગળી રાખવાનું, પછી આડી આમ લઈ, પછી આમ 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 કરે.
અવળું. હા, બરાબર. હરગાવ્યો, તેલ ગરમ થયું. હા હા, જલેબી થઈ હતી, ગોટા થયા હતા.
દડો થયો તો.
હા, એ બધું વાસણ મૂકો તારું, આ બધું મૂકો.
હા લાલો બીજું શું હવે, અમારે તો એ જ કરવાનું. હું
લાવ આજનો હિસાબ લાવ. હા, એ મને લાવ.
બેહો બેહો.
હા, હું પાછા ભાઈના પાંચ હજાર જમા જમા થઈ ગયા.
હા જમા ના દીધા નથી,
પિતા બાપ દીધા વગરના જમા કરાય?
પણ એ કે છોકરા આપણે વાપરવા નથી, જમા રાખીએ, મેં જમા કરી નાખી.
અરે યાર, આ એક એક દીકરો અને આ ક્યાં મારે આને કઈ કેવું? આ બાળ કાઢ.
હા, માણસા કોક લઈ ગયું આમાં.
બધું કોઈ તું તો હે એમાં.
આ શું લખ્યું? રાસ આ શું પાસે લગી ખન લીમડાવાળું ફર્યું,
રાતા હરલે રાન હસ્તે રાતી રાન માથે નથી ના રહ્યું, ખસકામ ગઈ.
ખૂણામાંથી આવી વાને મારે ક્યાં ગોતવી ગયા?
લે એમાં હું આપણે બાપ દીકરો સવારે ઉઠ્યું, વહેલી સવારે દુકાન ખોલી, પછી હે ને જીરાતા હટલાવાળી બતાવી કે હું પૈસા દઈ દે.
હા હા, આ તું મને વાહા ભગવી નાખી, મરવી નાખી.
તો હું મેં ક્યાં નવાઈ છે માર ખાવાની, હું મેં ખાતા જ હોય આપણે
તો એમની આ બધું તો આમનામ દઈ હતી ને તમારી પેટી ખાલી કરી પથારી ફેરવી.
પેટી ખાલી તો પણ લઈ ખુદા હતું બધું.
હા, હું લખ્યું તું.
એ રામ રામ બુધાભાઈ, રામ રામ.
એ રામ રામ અમીરભાઈ રામ. ઓય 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 ઓય
તો રહો ઢોરાઈ ગયો હું.
રહો ઢોરાઈ.
દુખાઈડું
શું થયું બુધાલાલ?
દુખું
આપણે બે નિશાળમાં ભેગા ભણતા હતા, કઈ નહોતું, આ બધું શું થયું?
કઈ નતું ભાઈ. અમાર બાપ છે ને એ વ્યાજ ખાવાનું ચાલુ કર્યું, વ્યાજી ખાઈ પીડા ઊભો.
હા હા હા, ઓહો. અરે બુધાલાલ,
હા ભાઈ,
અરે ભાઈ મારી માથે એને દુઃખના ડુંગર તૂટી પડ્યા.
તમે ભાગશાળી ભાઈ.
અરે એમ નહીં, અરે હું તમારી પાસે વેણ નાખવા આવ્યો.
તો આથી લાવ
અરે એમ નહીં,
તો
મારે લગ્ન કરવા
હા લગન કરાય
તો દસ હજાર રૂપિયા અને દસ તોલા હોનાની જરૂર છે.
એમ કઈ ડાયરેક્ટ લંગરીએ નાખે ના મેળ પડે.
તો
અર્થિંગ દિયો બાપાને કયો
કિને? હા ઘરે છે?
જારવો જોયા હું.
હા જોતો.
બાપા ઘરે સૌ ને એમ ને ઘરે સૌ ને બીજી વાત મૂકી ઘરે આવું ને તમે.
હા હા, હજી તો હું હા કી નામ વાતું કરો. હા હા,
હા બહુ બોલે રાખે. અમીરભાઈ શેર બાપા ઘરે છે, પૂછો પૂછો.
હા બોલો બોલો. છે ને? એ રામ રામ કાકા.
રામ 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 રામ. એ બધી આયા. હા,
માનસિંહ બાપુ એમ નહીં, માનસિંહ બાપુના દીકરા અમીરભાઈ ભેગા ભણતા નિહારે જતા ઈ
માનસિંહ બાપુ પોતે તો અમીરભાઈ તારા પેલો ભણતો ઈ આ આજે આગળ વહી ગયો, તે પાછળ રહી ગયો.
આપણે બે આવું જ કર્યું. ઈ જોવું જી
હા, તો હું આવ્યા હે?
કાંકરી કે કયો અમીરભાઈ કયો.
અરે શેઠ, ગામના વડીલ શેઠ તમે, મારે લગ્ન કરવા.
હું આવ્યો ભાઈ? હા, લગ્ન કરવા આય હું આવ્યો? બ્રાહ્મણ પાસે જવાય ને તો.
અરે એમ નહીં, અરે તમે ગામના વડીલ શેઠ, ધંધો હારો તમારે, તે દસ હજાર રૂપિયા અને દસ તોલા હોનાની જરૂર છે.
હા હા, અરે એમાં એવું હે ને ભાઈ, આ હરાવણમાં હું પકડાઈ ગયો એટલે દસ મહિનાથી જેલમાં હતો.
હા હા
હવે કાલે છૂટીને આવ્યું, પૈસા હે નહીં ભાઈ.
હા,
એ બધી આયા
હા
પૈસાનું કેજે છે નહીં એમ કહી દીધું.
નથી આપણી પાસે ઓમ છે નહીં કાંઈ એમ કહેવાનું એમની ઓલા પિસ્તાલી પડ્યા ઈ
ના હે જ નહીં. ના કહી દેવાનું હે જ નહીં. એ તો મૂંગો મરજે કહી દઈ તું.
પણ કહેવાનું નથી ને, અમારા પાસે કઈ હે નહીં.
ના કહેવાનું નથી. હા એમ કહી દઈ સમજાવી દે.
હા અમીરભાઈ
હા
બોલો બુધાલા.
તમે ભણવાનું માંડી વાળું, એમાં એવું છે હવે કપાસ થયો ને એ બધો યાર્ડમાં પડ્યો અને આજે ઉધાર લઈ જાય કઈ દેતા નથી.
હા હા હા
આમ તમારે દયાથી પિસ્તાલીસ હજાર પડ્યા બસ.
એ એ નતું કહેવાનું.
બસ.
હું
પણ કીધું તા ખરી, અમારે કોઈ કહેવાનું નથી કીધું મેં, પણ હું ચોટી પડ્યો લોકડાઉન કીધું કે નથી અમારી પાસે.
તું બોલીને મરી ગયો.
અરે શેઠ,
હા ભાઈ બોલ ભાઈ.
મારે દસ હજાર જ જોઈશે અને દસ તોલા હું જોઈ.
દસ હજાર રૂપિયા અને દસ તોલા હોનું, એ તો અમારે મામૂલી વાત કહેવાય ભાઈ.
હા હા, તમારા બાપાને.
હા એટલે તમારું નામ સારું ભાઈ.
હા
એટલે હે ને નામ ને ગુણ તમારા સારા હે ભાઈ.
હા
એટલે તમારા બાપા અમારા બાપા તમારા બાપા તમારા બાપા હી,
હા. અરે શેઠ,
એટલે એને દેવું પડે ભાઈ.
હા,
હા એટલે હું દસ હજાર રૂપિયા દસ તોલા સોનું લખાવો બીજું હું.
દસ હજાર રૂપિયા દસ તોલા હોનું. માનસિંહ બાપુના દીકરા અમીરભાઈ
માનસિંહ બાપુના દીકરા અમીરભાઈ શેઠ પાસેથી દસ હજાર રૂપિયા
શેઠ પાસેથી દસ હજાર રૂપિયા અને દસ તોલા હોનું લઈ જાય છે.
દસ તોલા સોનું લઈ જાય છે.
પાસા કેદી દેહો
આ મૂંગો માર તો બાફી મારા હું લઈ લેજો બધું કઈ દીધું. હવે છે ને ભાઈ આમાં તમારી સાઈન જો હું કહું ને અને હું કહું એમ લખો.
હા, લાવો લાવો કરી દઉં. હા બોલો, ચાલો ચાલો બોલો.
અમીરભાઈ શેઠ પાસેથી દસ હજાર રૂપિયા દસ તોલા સોનું.
અમીરભાઈ શેઠ પાસેથી દસ હજાર રૂપિયા દસ તોલા સોનું.
ત્યાં લગ્ન ક્યાં કરવાના?
પાકિસ્તાન.
એ રંગપુર.
રંગપુર.
હા, સોન.
તમારા ઘરના શું નામ? સોન.
હા, અમીરભાઈ દસ તોલા સોનું
અમીરભાઈ દસ તોલા સોનું દસ હજાર રૂપિયા લઈ જાય છે.
લઈ જાય છે.
જ્યાં સુધી ભરપાઈ ના થાય ત્યાં સુધી અમીરભાઈ અને સોનને ભાઈ બહેનનો સંબંધ.
ભરપાઈ ના થાય અમીરભાઈ એ શેઠ, આ મરવિયા શેઠે.
એ બુધિયા અહીંયા આને આને ઓલા તેજુરીમાં દસ હજાર રૂપિયા પિસ્તાલીસ પડ્યા ને એમાંથી પંદર ભલે પડ્યા, બાકી બરાબર ડડી.
હા બાપા, હા દસ હજાર હુનું ને દસ તોલા રૂપિયા
દસ હજાર સોનું ના હોય, દસ હજાર રૂપિયા અને દસ તોલા સોનું
તો પણ એમ તે ગુડું હું બોકડા હું સોટી પડ્યો વળી. દસ હજાર દસ હજાર હુનું ને દસ તોલા રૂપિયા
એમ નહીં, દસ હજાર રૂપિયા દસ તોલા સોનું એમ હોય.
એમ હોય કા દઈ દઉં ખાતામાં.
હા આને દઈ દે.
હા દઈ
અરે બુધાલા ઉભો રે, પણ તારે મારી જાનમાં આવવાનું છે.
જાનમાં બાપા ના આવવા દી.
બાપા આવવા દે તો થાય ને, મારે તો આવવું જોઈએ. એમને આપણે આટલા ભાઈબંધની જાન કરી, કોઈ દી હું હતો ક્યાંય જાનમાં?
હા તો હા નહોતો,
તો પછી બાપા ના આવવા જરા પૂછી આવું.
એકવાર પૂછી લે. હા પૂછી લે, પૂછી લે.
હા કે તો આવી.
હા હા.
બાપા
હા, એને દેવાના હતા ને પૈસા.
એમ નહીં, ડાયરેક્ટ ચોટી જ જાય.
એને દે. એમ નહીં, લગ્ન કરો, લગ્ન કરો.
કહું કે અમીરભાઈ ની
અમીરભાઈ હું પણ
પૂરી વાત ના સાંભળે. એમ કહું કે અમીરભાઈ ની જાનમાં જાઓ, એટલે જવા દ્યો ને.
ના નથી જવાનું. ના, જાનમાં નહીં જવાનું.
પણ જવા દ્યો ને, બાપ ઉઠીને એકલો પડી આવ્યો, એની જાનમાં તો જવા દ્યો.
એ તું ત્યાં ના આવો.
હતો હવે વા માંડવો હેઠે.
ઈ માંડવા જતો લો ખેતર પાર હતું, તું ના મર્યો.
તો અમીરભાઈ જાનમાં જવા દ્યો.
એ જા, પણ વેલો આવતો રે.
હું ગમે ત્યાં ઊંડી જે હોય તો વધારે રહું, નકર પછી આવતો રહું.
નકા આય આય કોઈ ગરાક આવે શું દેવું મારે?
તમે બેસજો બે દી, હું જાય એની જાનમાં. અમીરભાઈ હું તમારી જાનમાં આવી.
હા હા, લઈ જાય, નીકળો.
લે જવા નથી દેવા.